હે કંસ, તું જેને વળાવી રહ્યો છે ને, અસ્યાસ અષ્ટમો ગર્ભ, આજ તારી બેન દેવકીનું આઠમું સંતાન એ તારો કાળ બનીને આવવાનો છે, આવું આકાશવાણીએ કહ્યું. એ જ સમયે ક્રૂર કંસે ઘોડાની લગામ ખેંચી નીચે ઉતર્યો. જે બેનને હું આટલા પ્રેમથી વળાવી રહ્યો છું, એ જ બેનનો દીકરો મને મારવામાં આવે, મને મારે. લાવ, એ પેલા બેનને જ મારી નાખ. આ તો ક્રૂર કંસ તલવાર કાઢી દેવકીનો ચોટલો પકડી નીચે ઉતારી અને જ્યાં ખડગ પ્રહાર કરવા જાય, વસુદેવે હાથ પકડ્યો. કંસ, શું કીધું છે આકાશવાણીએ? બોલે, આનું આઠમું સંતાન મારો કાળ બનીને આવે. હે કંસ, અમારી જીવન વાટિકામાં, અમારી સંસાર વાટિકામાં જેટલા પણ સંતાન થશે, જન્મતાની સાથે તને આપી દઈશું, તો એને મારી નાખજે. બસ, દેવકીને નહીં માર, મારા જીવનનો આધાર. એ વાત સહી. કંસને વાત મગજમાં બેઠી, રથને પાછો વાળ્યો, જેલમાં બંધન કર્યા દેવકી વસુદેવને.